સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે જીવની ઉત્પત્તિ અને રોગ, શોક, દુઃખ, મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે. આ પદમાં રોગ અને મૃત્યુ તો દેહનો સ્વભાવ વિચાર કરતા સમજાય, પણ શોક અને દુઃખ એ પણ દેહનો સ્વભાવ કઈ રીતે ગણી શકાય? દેહ તો જડ છે. સામાન્ય બાહ્ય અને ઉપલબ્ધ દ્રષ્ટિથી આ એમ જ લાગે, કેમ કે દેહ જ આત્મા એ માન્યતા જગતજીવોને અનંતકાળથી પ્રવર્તે છે. મૂળમાં શુદ્ધાત્મા અને જીવમાં મહાન ભેદ છે. જીવમાંથી કર્મ નીકળે તો જીવનો શિવ બને. આત્મદ્રવ્યને કર્મ મેલ લાગ્યો કે તે જીવ બની ગયો. અનાદિકાલથી એમ જ ચાલ્યું આવ્યું છે. કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. જો તું જીવ તો કરતા હરી, જો તું શિવ તો વસ્તુ ખરી. તું છો જીવ અને તું છો નાથ, એમ કહી અખે ઝટકે હાથ. આત્મસિદ્ધિમાં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ, કરતા ભોગતા તેહનો નિર્વિકલ્પ સ્વરૂપ. પણ આ તો જ્યારે અકર્તા થાય ત્યારની વાત છે. જીવનો મુખ્ય ગુણ અથવા મુખ્ય લક્ષણ તે ઉપયોગ કહેવાય છે. કોઈ પણ વસ્તુ સંબંધી લાગણી, બોધ કે જ્ઞાન થવું તે અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગ જેને રહ્યો છે તે જીવ વ્યવહારની અપેક્ષાએ, અને શુદ્ધ પૂર્ણ ઉપયોગી એવા આત્મા સ્વસ્વરૂપે સ્થિત તે પરમાત્મા છે. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે તે રૂપ થાય. જ્યાં સુધી સ્વસ્વરૂપ યથાર્થ સમજાણું નથી ત્યાં સુધી આત્મા છદ્મસ્થ જીવ ગણાય છે. પરમાત્મા દશામાં આવ્યો નથી. શુદ્ધ અને સંપૂર્ણ યથાર્થ ઉપયોગ જેને રહ્યો છે તે પરમાત્મા દશાને પ્રાપ્ત થયેલો આત્મા ગણાય છે. આ અંગે પરમ કૃપાળુદેવે વચનામૃત ચોસઠમાં સમજ આપી છે. સિદ્ધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલકા આંતરા બૂજે વિરલા કોઈ. નરકી કરણી નર કરે તબ નર નારાયણ હોય. આત્માને અનાદિકાલથી મેલનો સંયોગ થયો છે, કર્મ મેલનો, તેથી વિવિધ રૂપી જીવ બને છે, બન્યા કરે છે. દો મિલકર બહુ રૂપ હૈ, વિછડ્યા પદ નિર્વાણ. પછી ભલેને શરીર રહ્યું, પણ દેહ છતાં જેની દશા દેહાતીત વર્તે, આ દશાના ધારક બન્યા તે સાકાર પરમાત્મા. આ દશા પરમ કૃપાળુ જેવા જ્ઞાનીને ગૃહસ્થ વ્યવહારમાં પણ અબંધ પરિણામી હોય છે. આ આત્મા અશુદ્ધ અને અપૂર્ણ ઉપયોગને લઈને દેહાધ્યાસથી જ દેહ રૂપે જીવી રહ્યો છે અથવા દેહ જ આત્મા એમ તેને થાય છે.
આ પ્રકારની ભ્રાંતિ કે આ મિથ્યાત્વ ભાવ અનાદિકાલથી જીવને ચાલ્યો આવ્યો છે. જ્ઞાનીના ઘણા લાંબા કાળના બોધે આ માન્યતા ખસે છે. જીવની ઉત્પત્તિ અને રોગ, શોક, દુઃખ, મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે, કેમ કે હજુ તે સમજ્યો નથી. એવો જે અનાદિ એકરૂપનો મિથ્યાત્વ ભાવ જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે. વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીના પહેલા પ્રશ્નના ત્રીજા પેટા વિભાગના જવાબ રૂપે પરમ કૃપાળુદેવે આ સમજાવ્યું છે કે અજ્ઞાન ભાવથી કરેલા કર્મ પ્રારંભ કાળે બીજરૂપ હોય, વખતનો યોગ પામી ફળરૂપ વૃક્ષ પરિણામે પરિણમે છે. અર્થાત તે કર્મો આત્માને ભોગવવા પડે છે. જેમ અગ્નિના સ્પર્શે ઉષ્ણપણાનો સંબંધ થાય છે અને તેનું સહેજે વેદનારૂપ પરિણામ થાય છે, તેમ આત્માને ક્રોધ આદિ ભાવના કરતાપણાએ જન્મ, જરા, મરણ આદિ વેદનારૂપ પરિણામ થાય છે. એટલે મૂળમાં આ આત્મા જન્મે નહીં, મરે પણ નહીં, પણ અજ્ઞાનને લઈને ભ્રાંતિથી એમ જણાય છે કે પોતે જન્મ્યો, પોતે મરશે વગેરે. આ માત્ર પૂર્વકર્મને લઈને વેદના પરિણામ રૂપે જીવ વેદ્યા કરે છે. આ ભ્રાંતિમાં અનુકૂળ કલ્પનાએ તેમાં સુખ અને પ્રતિકૂળ કલ્પનાએ તેમાં દુઃખ ભાસે છે, એમ વચનામૃત ચારસો બાણુંમાં પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે. પોતે કલ્પનાથી દુઃખી થાય, શોક કરે, તે માત્ર અશુદ્ધ ઉપયોગી, અપૂર્ણ ઉપયોગી દેહરૂપ થઈ ગયેલ જીવનું લક્ષણ છે. જ્ઞાની જે સહજ આત્મસ્વરૂપ થયા છે તે કલ્પનાને લઈને ગણાતા સુખ દુઃખને કલ્પના જ માને છે. આનંદજી મહારાજ ભગવાન વાસુપૂજ્ય સ્વામીના સ્તવનમાં કહે છે, સુખ દુઃખ રૂપ કરમ ફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. એટલે અનંત કેવળી ભગવંત જ્ઞાનીઓએ ચેતન કોને કહ્યો છે કે જે પરિણામ ન ચૂકે તેને. મૂળ ચેતન, ચેતન પરિણામ ન ચૂકે, પરમાં લેપાય નહીં, પર સંગી પણ ન થાય. જીવ નવી પુગલી નેવ પુગલ કદા, પુગલ આધાર નહીં તાસરંગી. જીવ પૂતગલી પદાર્થ નથી, પૂતગલ થયો નથી, પૂતગલનો આધાર નથી અને પૂતગલ જેવો પણ નથી. શરીરે જડ પર છે, પરતણો ઈશ નહીં, અપર ઐશ્વર્યતા, વસ્તુ ધર્મેન કદા પરસંગી. મૂળમાં તે એક પરમાણુનો પણ સંગ કરી શકે નહીં. વિભાવમાં રાચીને કરે તેનું નામ સંસાર, તેનું નામ દેહ. મૂળમાં તે શાશ્વત સુખ, શાશ્વત ચિરંકાળની શાંતિ અને આનંદનો ઘન છે. જ્ઞાનરૂપ જ છે, કેવળ જ્ઞાનરૂપ જ છે. સ્વભાવમાંથી વિભાવમાં ગયો તે સંસાર ઊભો થયો. વેદાંતની માન્યતા બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, ઉપદેશ બોધ અને વૈરાગ્ય અને ઉપશમ બોધ માટે યથાર્થ જ છે. આત્મા સિવાય એક પણ પરમાણુ પકડ્યું કે દુઃખ પકડ્યું, કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ.
એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા. હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે કે અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે, સમસ્ત બ્રહ્માંડનું તેમાંનું એક પરમાણુ પણ પોતાનું નથી, પોતાનું થાય એમ નથી. તો આ દેહ અને તેનું દુઃખ અને તેને લઈને ઉત્પન્ન થતો શોક એ દેહનો સ્વભાવ થયો. ભ્રાંતિથી જીવને પોતાનો સ્વભાવ મનાયો. એવો જે અનાદિ એકરૂપનો મિથ્યાત્વ ભાવ જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે. એટલે શોક અને દુઃખ એ દેહનો સ્વભાવ થયો, જીવનો નહીં. અને આમ થાય તો ભાસે જડ ચૈતન્યનો પ્રગટ સ્વભાવ ભિન્ન બંને દ્રવ્ય નિજ નિજ રૂપે સ્થિત થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.